આ તો અત્યારે આ રહ્યા ને આ બાજુ આ રીતના પૂળા વાઢે અને કમ્પ્લીટ કરી દે. આ એટલું એટલું પડ્યું રહે, એ પછી આપણે વઢાવવાનું. એ અડધું અડધું આમાં જાય અને અડધું આ રીતનું પૂળા કમ્પ્લીટ વળાઈ જાય. હવે વચમાં થોડુંક પડ્યું છે એટલે આ રીતનું લોહી વાઢે છે. આ ઓટોમેટિક થોડું જાદુ પડ્યું રહે ને થોડું જાદુ વઢાઈ જાય. આ રહ્યું આ આ વચમાં એટલું થોડુંક પડ્યું રહે, આ બે બાજુનું રહ્યું ને એટલું, ક્યાંક સિંગલ ને ક્યાંક ડબલ, અને આમ કમ્પ્લીટ વઢાઈ જાય. એમ ચોખ્ખું બધું વઢાય જોવા, એટલે એમ નહીં વાંધો. ઓટોમેટિક ટૂંકમાં થોડું જાજુ પીડ્યું રહે અને વઢાય જાય એટલે એમ કમ્પ્લીટ થાય છે. વચમાં બે પાળે થોડેક વાઢવાની રહે આપણે. આ રહી ને એ રીતનું. હમ આ વાટવાની ચાલુ. પૂળા બુળા બધું ઓટોમેટિક કમ્પ્લીટ વળાઈ જાય, એમાં કાંઈ સરવાનું નહીં. જો આ પૂળા પાડ્યા જાય.